નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે આપણે મિત્રો જે વાત કરવા જઈ રહ્યા છીએ તે જ્ઞાનવર્ધક બનવાની છે. વાત કરવાના છીએ એ એક ભારત દેશની એવી સ્ત્રી છે કે તેની કોઈ કલ્પના પણ ન કરી શકે કે સ્ત્રીઓ આવી પણ હોઈ શકે છે. મિત્રો, સાસુ, સસરા, પતિ બધાને રડાવી દીધા, બધાની આંખો ફાટીને ફાટી રહી ગઈ. મિત્રો, નમ્ર વિનંતી છે, આ વાતને તમે પણ છેલ્લે સુધી સાંભળશો અને તમારી આંખો પણ ભીંજાઈ આવશે. તો તમારો સમય હવે વધારે નથી બગાડવો અને ચાલો શરૂ કરીએ આજની વાત. અલાર્મ વાગ્યું ને તોરલની આંખ ખુલી. સવારના 6 વાગ્યા હતા. સંકેત એની બાજુમાં જ સૂતો હતો. આજે રવિવાર હતો એટલે સંકેતને ઓફિસમાં રજા હતી, એટલે તોરલે સંકેતને જગાડ્યું નહીં. પણ દિવાળી નજીક હતી અને ઘરમાં ઘણું કામ પણ હતું, એટલે તોરલ વહેલી ઉઠી હતી. વહેલા ઉઠવાનું બીજું કારણ એ હતું કે આજે તેના અને સંકેતના લગ્નની વર્ષગાંઠ પણ હતી. આજે એમના લગ્નને 7 વર્ષ થયા હતા. સપ્તદીપના 7 ફેરાથી શરૂ થયેલો તોરલ અને સંકેતનો સંગાથ 7 વર્ષના મીઠા દાંપત્ય જીવનથી ભરપૂર હતો. તોરલ અને સંકેત નસીબદાર હતા કે તેમણે જીવનમાં જેમને ચાહ્યા હતા તેમને જ જીવનસાથી તરીકે મેળવ્યા હતા. બાળપણમાં જ માતા પિતાની છત્રછાયા ગુમાવનાર તોરલ મામા મામીના ઘરે ઉછરી હતી, પણ મા તે મા ને મામી તે મામી, એ ક્યારેય માનો પ્રેમ પામી શકી ન હતી. પણ સંકેતના ઘરે આવ્યા પછી તેને સાસુ સસરાના રૂપમાં મા બાપ મળ્યા હતા. એ તોરલને પોતાની દીકરીને બનાવીને રાખતા હતા. બસ ભગવાને એક જ વાતે ખોટ આપી હતી, તે એક કે લગ્ન 7-7 વર્ષ પછી પણ તેનો ખોળો ખાલી હતો. પણ સંકેતે કે તેના માતા પિતાએ ક્યારેય આ વાત તોરલને ઓછું લાગવા દીધું નહોતું. એમ છતાં તોરલ તેના જીવનમાં એક ખાલીપો અનુભવતી હતી. હજી બધા સૂતેલા હતા એટલે તોરલે સ્ટોર રૂમની સફાઈ શરૂ કરી. સફાઈ કરતા કરતા તે નવી જૂની વસ્તુઓ બહાર કાઢવા લાગી. ત્યાં અચાનક એની નજર ઘોડિયા પર પડી, જે તેની બહેનપણી અર્ચનાએ તેને ગિફ્ટ આપ્યું હતું. આમ તો અર્ચના તોરલ અને સંકેત બંનેની મિત્ર હતી, કેમ કે કોલેજમાં ત્રણેય જણ એક જ ક્લાસમાં ભણતા હતા. કોલેજ પૂરી કર્યા પછી સંકેત અને તોરલ લગ્ન કરવા માગતા હતા. સંકેતનો પરિવાર તો આ લગ્નથી રાજી હતો, પણ તોરલના મામા મામીને આ સંબંધ મંજૂર ન હતો. તેની મામી તેના લગ્ન તેના ભાઈ સાથે કરાવવા ઈચ્છતી હતી અને તોરલ એ માટે રાજી ન હતી. એટલે કોલેજ પૂરી કર્યા પછી સંકેત અને તોરલે કોર્ટ મેરેજ કર્યા હતા. અર્ચનાએ તો તેમને આ કામમાં પૂરો સાથ સહકાર આપ્યો હતો. જ્યારે લગ્નના 6 મહિના પછી તોરલને પ્રેગ્નન્સી રહી હતી. એ જ વખતે અર્ચનાને એક મલ્ટીનેશનલ કંપનીમાં જોબ મળી ગઈ હતી અને તેનું પોસ્ટિંગ કેનેડા ખાતે થયું હતું. કેનેડા જતા પહેલા અર્ચના સંકેત અને તોરલને મળવા આવી ત્યારે આવનારા નાના બાળક માટે એ આ ઘોડિયું તોરલ અને સંકેતને ભેટ આપીને ગઈ હતી. જો કે તેનો તોરલ અને સાથેનો ફોન કોન્ટેક્ટ ચાલુ જ હતો, પણ થોડા સમય બાદ તોરલને નડેલી ગંભીર બીમારીમાં તેની પ્રેગ્નન્સી મિસ થઈ ગઈ હતી. ત્યારથી માંડીને આજ સુધી તેને ફરી પ્રેગ્નન્સી રહી જ નહીં અને ઘોડિયું પણ ખાલી જ પડ્યું, સ્ટોર રૂમમાં જ સ્થાન પામી ગયું. આજે અચાનક ઘોડિયાને જોઈને તોરલને અર્ચનાની યાદ આવી ગઈ, સાથે સાથે પોતાના દુર્ભાગ્ય પર રડવું આવી ગયું. એટલામાં જ સંકેત જાગ્યો અને તોરલને શોધતો સ્ટોરરૂમ સુધી આવી પહોંચ્યો. તેણે આવીને જોયું તો તોરલ ઘોડિયા પર હાથ ફેરવતી રડી રહી હતી. તે આખી વાત સમજી ગયો અને તોરલને પોતાની બાથમાં ઘાલી સમજાવતો બહાર ડ્રોઈંગ રૂમમાં લઈ આવ્યો. તેને સોફા પર બેસાડી પાણી આપ્યું અને શાંત કરી થોડો સમય પસાર થયો અને જમવાનો ટાઈમ થયો. આખું ફેમિલી ડાઇનિંગ ટેબલ પર ગોઠવાયું. એ જ વખતે તોરલે તેના સાસુ સસરાને ઉદ્દેશીને એક વાત કરી, મમ્મી, મને જીવનમાં સાચા મા બાપનો પ્રેમ નથી મળ્યો, પણ તમે મને સગા મા બાપથી પણ વિશેષ પ્રેમ આપ્યો છે અને એક હું છું કે બદલામાં તમને કશું આપી શકતી નથી, છતાં તમે લોકોએ ક્યારેય મને કોઈ કડવા વેણ કીધા નથી. સંકેતના મમ્મી બોલ્યા, બેટા, એ તો ભગવાનના હાથની વાત છે, એમાં તારો કોઈ વાંક નથી. તું તારી જાતને શું કામ દોષી માને છે? આ અમારે જો ભગવાને એક સંકેત જ આપ્યો હતો. મને અને સંકેતના પિતાને એક દીકરીની ખૂબ આશા હતી, તે ભગવાને ના જ આપી, પણ આજે જો મને તારા જેવી પુત્રવધુ આપીને દીકરીની ખોટ તેણે પૂરી કરી દીધી છે. એટલે ભગવાન પર ભરોસો રાખ બેટા, સૌ સારાવાના થશે. આ સાંભળીને તોરલ બોલી, નહીં મમ્મી, મારાથી આ ઘરની આવી દશા જોવાતી નથી, એટલે મેં નક્કી કર્યું છે કે હું સંકેતના બીજા લગ્ન કરાવીશ. આ સાંભળીને બધાની આંખો ફાટી ગઈ. સંકેત તો રીતસર ઊભો જ થઈ ગયો. તું આ શું બોલે છે તોરલ?
એ ક્યારેય શક્ય નથી. તારા હોતા હું બીજા કોઈ પત્ની તરીકે ક્યારેય સ્વીકારી નહીં કરી શકું. તો મારા મરી ગયા પછી તો બીજી સ્વીકારશો ને? ભલે એમ તો એમ, પણ હવે મારા માતા બનવાના કોઈ સંકેત દેખાતા નથી અને હું આ ઘરને આવો સાપ નહીં વેઠવા દઉં. કહેતા તોરલ એકદમ ઊભી જ થઈ ગઈ. આ સાંભળીને બાકીના બધા ઊભા પણ થઈ ગયા. તેમણે તોરલને સમજાવવાનો ખૂબ જ પ્રયત્ન કર્યો, પણ તે સમજવા તૈયાર ન હતી. ધીમે ધીમે દિવસો પસાર થવા લાગ્યા અને તોરલની માગણી જીદ બનવા લાગી. રોજ જમતી વખતે ડાઇનિંગ ટેબલ પર તોરલ અને સંકેત બીજા લગ્નનું પારાવેણ શરૂ કરી દેતી. સંકેતે તેને ખૂબ જ સમજાવી, તોરલ, બીજી કોઈ આવશે તે તને અને મને સાથે નહીં રહેવા દે. શું કામ જાતે કરીને તારા જીવનમાં દુઃખ લાવવા માગે છે? માની જા, જીદ છોડી દે. પણ તોરલની જીદ દિવસે ને દિવસે વધતી જ ગઈ. એની જીદથી થાકીને સંકેતના માતા પિતા સંકેતના બીજા લગ્ન માટે રાજી થયા, પણ સંકેત કોઈ પણ સંજોગોમાં બીજા લગ્ન માટે તૈયાર ના હતું. એટલામાં જ એક દિવસ કેનેડાથી અર્ચનાનો ફોન આવ્યો. તેણે તોરલને જણાવ્યું કે તે ગુજરાત પાછી આવી રહી છે. તેની કંપનીએ તેનું પોસ્ટિંગ અમદાવાદ ખાતે કર્યું છે અને તે આવતા મહિને અમદાવાદ આવી રહી છે. સંકેતના ઘરમાં સંકેતના બીજા લગ્ન કરવાનું તોરલ પૂરણ ચાલુ જ રહ્યું. એટલામાં એક દિવસ અર્ચના આવી પહોંચી. ત્રણેય મિત્રો ઘણા સમય પછી મળીને ખૂબ રાજી થયા. જોબ ટ્રાન્સફર થઈ હતી એટલે અર્ચનાને થોડા દિવસનું મિની વેકેશન મળ્યું હતું. તોરલે તેને થોડા દિવસ પોતાની સાથે જ રોકાઈ જવાનો આગ્રહ કર્યો. અર્ચના તોરલના આગ્રહને નકારી ન શકી. ધીમે ધીમે અર્ચનાને પણ તોરલ આદરેલી જીદથી ખબર પડી ગઈ. એકવાર રાતે જમ્યા પછી તોરલ અને અર્ચના બે બહેનપણીઓ ધાબા પર હવા ખાવા બેઠી હતી. વાતો વાતોમાં તેઓ કોલેજની જૂની વાતોમાં ખોવાઈ ગયા. તોરલે અર્ચનાને પૂછ્યું, અર્ચના, તે હજી સુધી લગ્ન કેમ ના કર્યા? તોરલના આવા સવાલથી અર્ચના સાવ ડઘાઈ જ ગઈ. જે ગમતું હતું તે મળ્યું નહીં અને જે મળે છે તે ગમતું નથી, એવો જવાબ આપીને તેણે વાત ઉડાડી દીધી. અર્ચનાની ગમાવાવાળી વાત સાંભળીને તોરલને કંઈક યાદ આવ્યું. એ તોરલ, કોલેજમાં જ્યારે પહેલીવાર મેં તને મારા અને સંકેતના પ્રેમની વાત કરી હતી ત્યારે તું પણ મને કોઈ વાત કરવાની હતી ને, તારા ગમતા પાત્રની. પછી મારા અને સંકેતના કોર્ટ મેરેજના ચક્કરમાં હું એ વાત સાવ ભૂલી જ ગઈ. ચાલ, આજે કહી દે, કોણ હતો તારા સપનાનો રાજકુમાર? આ સાંભળીને અર્ચના હસી પડી. વાહ તોરલ, તને આટલા વર્ષો પછી પણ એ અધૂરી વાત યાદ છે. પણ જવા દે એ વાતોને, વીતેલી વાતો કરવાનો કોઈ અર્થ નથી. એમ કહી અર્ચનાએ એ વાત ઉડાડી દીધી. થોડા દિવસ પછી અર્ચનાની કંપનીમાં તેને રહેવા માટે ફ્લેટની વ્યવસ્થા કરી. અર્ચનાએ હવે નવા ફ્લેટમાં શિફ્ટ થવાનું હતું. રવિવારના દિવસે તોરલ અને સંકેત અર્ચનાના સામાનને શિફ્ટ કરવા હેલ્પ કરવા માટે પહોંચી ગયા. બધી ઘરવખરીનો સામાન પેક થઈ ગયું. બસ ટ્રક આવવાની રાહ જોવાતી હતી. ગરમી સખત હતી એટલે અર્ચના બધા માટે કોલ્ડ ડ્રિંક્સ લેવા માટે ગઈ. તોરલે એક જૂની બેગ લઈને ચાલી રહી હતી. અચાનક બેગનું હેન્ડલ તૂટી ગયું અને બેગ જમીન પર પડી ગઈ અને ખુલી ગઈ. બેગમાંથી બધા કાગળિયા બહાર નીકળી પડ્યા. તોરલે બધા કાગળ ભેગા કરી રહી હતી એટલામાં એક ડાયરીમાંથી એક ફોટોગ્રાફ બહાર પડ્યો. તોરલે ફોટો ઉઠાવ્યો. એ ફોટાને જોઈને તોરલ ચમકી જ ગઈ. એ ફોટો બીજા કોઈનો નહીં પણ સંકેતનો જ હતો, એ પણ કોલેજના સમયનો. તોરલ ફોટો હાથમાં લઈને ઊભી થઈ એટલામાં જ અર્ચના કોલ્ડ ડ્રિંક્સ લઈને આવી. તોરલના હાથમાં ફોટો જોઈને અર્ચના પણ હોશ ખોશ ઉડી ગયા. તે તોરલને બધાથી દૂર બીજા રૂમમાં લઈ ગઈ અને સમજાવવા લાગી, જો તોરલ, તું જેવું વિચારે છે એવું કંઈ જ નથી. હા, એ વાત સાચી છે કે હું કોલેજના સમયમાં સંકેતને ચાહતી હતી, પણ મેં ક્યારેય સંકેત આગળ મારી ચાહતનો ઇઝહાર નથી કર્યો. સંકેતને તો આ વાતનો ખ્યાલ પણ નથી. તે દિવસે તું જે ખાસ વાત પૂછતી હતી તે આ જ હતી. હું તને તે દિવસે સંકેતના પ્રયત્ન મારી લાગણીની જ વાત કરવાની હતી અને સંકેત સુધી મારા મનની વાત કેમ પહોંચાડવી તેની સલાહ લેવાની હતી. પણ હું તને કહું તે પહેલા તે જ મને તારા અને સંકેતના પ્રેમની વાત કરી દીધી અને મેં પણ જોયું હતું કે સંકેત પણ તને ચાહે છે. ત્યારથી માંડીને આજ સુધી મેં ક્યારેય સંકેત વિશે વિચાર્યું પણ નથી. એટલામાં ટ્રક આવીને બધાના સામાન ભરવા મશગુલ થઈ ગયા.
બસ તોરલનું મન ચકડોળે ચડ્યું. બધા સામાન સાથે અર્ચનાના નવા ફ્લેટ પર ગયા, પણ તોરલ સાથે ના ગઈ. તે પોતાના ઘરે જ રહી. થોડી વાર પછી સંકેત પણ સામાન મુકાવીને પાછો આવ્યો. તે સીધો તોરલ પાસે આવ્યો અને પૂછવા લાગ્યો, તું કેમ સામાન મૂકવા ના આવી? તેના પ્રશ્નો પર ધ્યાન ન આપતી તોરલ સંકેતને જ નિરખી રહી. તેણે કોઈની સાથે કોઈ વાત ના કરી અને સૂઈ ગઈ. સંકેત પણ સૂઈ ગયું, પણ તોરલને ઊંઘ ન આવી. તેના મનમાં અનેક જાતના વિચારોનું ઘોડાપુર ઉમટ્યું. તેણે જેમ તેમ કરી રાત કાઢી. બીજા જ દિવસે સવારે તેણે સંકેતને ઓફિસ ન જવા કહ્યું. એક અગત્યની વાત કરવી છે એમ કહી રોકી લીધું. જ્યારે સંકેતે પૂછ્યું તો કહ્યું, બપોરે જમતી વખતે બધાની હાજરીમાં કહીશ. તોરલે અર્ચનાને પણ ફોન કરી પોતાના ઘરે જમવા બોલાવી. અર્ચનાને તો ખૂબ જ નવાઈ લાગી. તેને તો એમ જ હતું કે આ જાણ્યા પછી કે તે સંકેતને ચાહતી હશે, તોરલે તેની જિંદગીમાં ક્યારેય બોલાવશે જ નહીં, પણ આ તો ઊંધું થયું. એમ કરતા બપોરનો સમય થયો. બધા જમવા માટે ટેબલ પર ગોઠવાયા. એટલામાં અર્ચના પણ ધબકતે હૈયે આવી. તેને આવેલી જોઈ તોરલે તેને હસતા ચહેરે દરવાજા સુધી સામે લેવા ગઈ. બધા જમવા બેઠા. સંકેતે પૂછ્યું, શું વાત છે તોરલ? તું શું કહેવા માગે છે? એવી કઈ અગત્યની વાત છે કે તે મને આજે ઓફિસે પણ ન જવા દીધું? તોરલે કહ્યું, પહેલા બધા જમી લો, પછી વાત કરું. બધાએ જમીને પરવાયા. સંકેતે ફરી પૂછ્યું, હવે તો બોલ તોરલ, શું વાત છે? તોરલ ઊભી થઈ અને અર્ચનાની નજીક ગઈ. અર્ચનાના હૃદયના ધબકારા વધી ગયા. નક્કી તોરલ આજે મારા અને સંકેતના સંબંધો પ્રત્યે વહેમાઈ ગઈ છે. આજે તે બધાની વચ્ચે ધમ્મા ચકડી મચાવશે. ત્યાંથી આગળ વધી તોરલ સંકેતની નજીક ગઈ. તેને પગે લાગી અને કહ્યું, સંકેત, હું જાણું છું કે તમે મને ખૂબ પ્રેમ કરો છો, મારો ખૂબ જ ખ્યાલ રાખો છો, પણ બદલામાં હું તમને કંઈ સુખ આપી શકતી નથી. સંકેતે તોરલને ઊભી કરતા કહ્યું, તોરલ, મેં તને કેટલી વાર સમજાવી, આવા વિચારો મગજમાંથી કાઢી નાખ. હું તારાથી ખૂબ જ ખુશ છું. તોરલ ત્યાંથી પાછી અર્ચના પાસે આવી. અર્ચના, તું ખરેખર ખૂબ મહાન છે. તે મારા સુખ ખાતર તારા સુખનું, તારી લાગણીઓનું અને તારા પ્રેમનું બલિદાન આપી દીધું. પણ આજે હું ફરી તારી પાસે કશું જ માગું છું. તું ના તો નહીં કહે ને?
અર્ચનાને ખૂબ નવાઈ લાગી. તું શું કહેવા માંગે છે તોરલ, શું વાત છે? જે વીતી ગયું તે વીતી ગયું. તને સવારે કહ્યું તું ને કે તું વિચારે છે એવું કંઈ જ હતું જ નહીં. જે હતું તે એક તરફી જ હતું. સંકેત તો કશું જાણતો પણ નથી. એ સાવ નિર્દોષ છે. એ તને અને માત્ર તને જ ચાહે છે. આ બધું સાંભળી સંકેત અને તેના માતા પિતા અચરજમાં પડી ગયા. આ બધી વાતોથી અજાણ તેમને કંઈ સમજાતું નહોતું કે આ બધું શું ચાલી રહ્યું હતું. તોરલે અર્ચનાને પગે પડી ગઈ અને કરગરવા લાગી, અર્ચના, તારા મારા પર ખૂબ ઉપકાર છે. બસ એક છેલ્લો ઉપકાર કર, મારા સંકેત સાથે લગ્ન કરી લે. આ સાંભળી બધા ચમકી ઉઠ્યા. તોરલ આ શું કહી રહી હતી? સંકેતના મમ્મીએ તોરલ પાસે ગયા, તેને ઊભી કરી ને કહ્યું, તોરલ, તું ગાંડી થઈ ગઈ છે. આ શું બોલે છે એનું તને ભાન છે? તોરલે પોતાની સાસુને ખોળો કાઢી કરગરવા લાગી, તમે પહેલા મારી પૂરી વાત તો સાંભળો, પછી જે કહેવું હોય તે કહો. એમ કહીને તોરલે અર્ચનાની સંકેત પ્રત્યેકની લાગણીની બધી વાત બધાને કરી અને કહેવા લાગી, હું તો તમને આ ઘરનો દીપક આપી શકું તેમ નથી અને બીજી કોઈ અજાણી વ્યક્તિ સાથે તમે સંકેતના લગ્ન નહીં જ કરાવો. પણ અર્ચના તો આપણા સૌની પરિચિત છે અને તે સંકેતને ચાહે પણ છે. જો એ સંકેત સાથે લગ્ન કરશે તો અર્ચના, સંકેત, હું, તમે બધા સુખી થાશું અને એટલે જ મેં નક્કી કર્યું છે કે હું સંકેતના બીજા લગ્ન કરાવીશ અને એ પણ અર્ચના સાથે. એકવાર અર્ચનાએ મારા માટે બલિદાન આપ્યું છે અને આજે મારો વારો છે અને મારા તો કોઈ ગુમાવવાનું પણ નથી, પણ ઉપરથી આ ઘરને પાપા પગલે કરતા એક બાળકનો કિલોલ મળશે. છેવટે તોરલની જીદ આગળ સંકેત અને તેના માતા પિતાને નમતું જોખવું પડ્યું. એ બધા સંકેતના અર્ચના સાથે બીજા લગ્ન માટે સહમત થયા. હવે માત્ર અર્ચનાના જવાબની રાહ જોવાતી હતી અને ત્યાં જ પોતાના જવાબમાં અર્ચના રડતા હૈયે તોરલને જઈને ગળે વળગી પડી. વર્ષોથી આંખોમાં ધરબાઈ પડેલો અફસોસ ખુશીના આંસુનો ધોધ બની અર્ચનાની આંખોમાંથી વહેવા લાગ્યો. બધાને અર્ચનાનો જવાબ તેના આંસુઓમાં જ મળી ગયો અને થોડા સમય બાદ અર્ચના અને સંકેતના લગ્ન થયા. સંકેત અને તોરલ તો કોર્ટ મેરેજ કર્યા હતા એટલે એમની લગ્ન વિધિ પણ બાકી જ હતી. એટલે એ દિવસે ઇતિહાસમાં ભાગ્યે જ જોવા મળતી ઘટના બધાએ જોઈ. સંકેત અને અર્ચના, અર્ચના અને તોરલ.
સાથે એક જ ચોરીમાં લગ્ન સાત ફેરા ફર્યા. તોરલે જ સંકેત અને અર્ચનાને ઘરના ઉમરોટ પર આરતી ઉતારીને ઘરમાં આવકાર્યા. અર્ચના અને સંકેતના સુહાગરાતની સેજ પણ તોરલે જ તૈયાર કરી અને રાતે તોરલ જ સંકેતની નવી દુલ્હન બનીને આવેલી અર્ચનાના રૂમ સુધી હસતા મોઢે મૂકી આવી. લગ્ન પછી તોરલ અને અર્ચના સંકેતની એક કૃષ્ણની બે રાધા અને રૂકમણી બનીને રહેવા લાગ્યા. ધીમે ધીમે સમય પસાર થયો અને અર્ચનાને પ્રેગ્નન્સી રહી. તોરલ તો આ વાત જાણીને ઝૂમી જ ઉઠી. તેણે આખી સોસાયટીમાં પેંડા વહેંચાવ્યા. એક દિવસ તોરલ અર્ચનાનો હાથ પકડી પોતાની સાથે લઈ જવા લાગી. અર્ચનાને ખૂબ નવાઈ લાગી, પણ તું મને ક્યાં લઈ જાય છે એ તો કહે, પણ તું આવતો ખરી, એમ કહેતી તોરલ અર્ચનાને સ્ટોર રૂમમાં લઈ ગઈ અને તેણે જ ભેટ આપેલું ઘોડિયું તેને સોંપતા કહ્યું, આ ઘોડિયું તે જ આપ્યું હતું અને આજે તે જ આ ઘોડિયામાં ઝૂલનારો આપી ઘોડિયાને સાર્થક પણ કર્યું છે. તેમ કહેતી તે અર્ચનાના માથાને ચૂમી રહી. અર્ચનાએ 9 મહિને બાલકૃષ્ણ જેવા રૂપાળા દીકરાને જન્મ આપ્યો. જન્મતાની સાથે જ અર્ચનાએ એ બાળકને પહેલા જ તોરલના ખોળામાં આપ્યો અને કહ્યું, તોરલ, આ તારો જ દીકરો છે ને તારો જ કહેવાશે. એના પર મારા કરતા તારો અધિકાર પહેલો અને વિશેષ રહેશે. નાના બાલ ગોપાલને પોતાના ખોળામાં લઈને તોરલ તો ઝૂમી જ ઉઠી. તોરલે એ નાના મહેમાનનું કેશવ એવું મીઠું નામ આપ્યું. થોડા દિવસો પસાર થયા, 6 મહિનાનો સમય વીતી ગયો. તંદુરસ્ત થતા અર્ચનાએ પોતાની નોકરી સંભાળી. નાનો કેશવ તો તોરલને ખોળે જ હતો. તેને નાવડાવવાથી માંડીને જમાડવા અને સુવડાવવા સુધીના બધા જ લાડકોડ તોરલ જ માણી રહી હતી. સંકેતનું ઘર હવે નાના બાળકથી થણકારથી ચહેકવા લાગ્યું. એક દિવસની વાત છે, ઘરના બધા જમવા બેઠા હતા અને એક ટપાલી આવી. ટપાલ અર્ચના માટે હતી. અર્ચનાએ ટપાલ લીધી અને વાંચી. ટપાલ વાંચ્યા પછી તેણે બધાના ચહેરા તરફ નજર નાખી. બધા આશ્ચર્યથી અર્ચનાના ચહેરા તરફ તાકી રહ્યા હતા અને એ જાણવા માટે ઉત્સુક હતા કે શેની ટપાલ હતી.
અર્ચનાએ બધાને જણાવ્યું કે તેની ટ્રાન્સફર થઈ ગઈ છે. કંપનીએ તેને પ્રમોશન આપ્યું હતું અને તેની ટ્રાન્સફર વળી પાછી કેનેડા ખાતે કરી હતી. આ જાણી બધા નિરાશ થઈ ગયા. બધા અર્ચનાને જોબ છોડી દેવા સમજવા લાગ્યા, પણ અર્ચનાએ ભવિષ્યનો લાભ સમજાવીને બધાને મનાવી લીધા. ઘરના એક પ્રકારની ઉદાસી છવાઈ ગઈ, કેમ કે અર્ચનાની સાથે નાનો કેશવ પણ બધાથી દૂર થઈ જવાનો હતો. એમ કરતા અર્ચનાનો જવાબનો દિવસ આવી ગયો. બધા અર્ચનાને અને નાના કેશવને એરપોર્ટ પર મૂકવા માટે ગયા. ફ્લાઇટનું એલાઉન્સ થયું. અર્ચના ઊભી થઈ, પણ આ શું? તે વિમાન તરફ જવાને બદલે તોરલ તરફ આવવા લાગી. તેણે કેશવને તોરલના હાથમાં મૂક્યો અને કહ્યું, તોરલ, ભલે કેશવને જન્મ મેં આપ્યો, પણ એની ખરી માં તો તું જ છે. એ તારો જ છે અને તારો જ રહેશે. હું એની દેવકી છું, પણ એની જશોદા તો તું જ છે. આ જોઈને તોરલની આંખો હર્ષના આંસુઓથી છલકાઈ ગઈ. તે ઉપકર ભરી નજરે અર્ચનાને વળગી પડી. બધાની આંખો આંસુઓથી છલકાઈ ગઈ. બધાને રડાવતી અર્ચના હસાવતા ચહેરે ફ્લાઇટમાં બેસી કેનેડા ચાલી ગઈ. બધા અશ્રુભીની આંખે તે મહાન હસ્તીને જતા જોઈ જ રહ્યા. નાનો કેશવ પોતાની જશોદાને જોઈને મલકી રહ્યો હતો. મિત્રો, આપણે આ કહાનીને અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. ચોક્કસ તમને આ કહાની પસંદ આવી જશે અને જો પસંદ આવી જ હોય તો મારા વાલા મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે વિડીયોને એક લાઈક કરી દેજો અને તમારા ગ્રુપમાં ફેલાવી દેશો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને હા, કોમેન્ટ બોક્સમાં રાધે રાધે લખવાનું ભૂલશો નહીં. તો ચાલો, આ સાથે આપણે ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ, જય શ્રી રામ. મિત્રો, ક્યાંય પણ આપણી ભૂલ થઈ હોય કંઈ બોલવામાં તો માફ કરજો અને કોમેન્ટમાં જણાવશો, તેથી અમે આગળની કહાનીમાં ભૂલનો સુધારો કરી શકીએ. ધન્યવાદ.